નમસ્કાર મિત્રો મિત્રો એકવાર ફરી તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જ્ઞાન સહાયક પ્રાથમિકનો બીજો તબક્કો છે એ જાહેર કરવામાં આવ્યો છે, એટલે બીજા તબક્કાનું મેરિટ છે તે કાલે જ જાહેર કરવામાં આવ્યું છે. તો હવે તેના માટે તમારે શાળા પસંદગી કેવી રીતે કરવી, શાળા પસંદગીની પ્રક્રિયા ક્યારથી શરૂ કરવામાં આવશે, ફર્સ્ટ રાઉન્ડમાં તમે શું ભૂલ કરી કે તમને કોઈપણ શાળા મળી નહીં, અને શાળા પસંદગી વખતે તમે શું ના ભૂલ કરવી જેથી તમને કોઈપણ શાળા મળી શકે, તેમની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. એની પહેલાં અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જ્ઞાન સહાયક પ્રાથમિકનો જે બીજો તબક્કો જાહેર કરવામાં આવ્યો છે તો તેમનું મેરિટ તમારે ક્યાંથી જોવું અને ખાલી જગ્યાનું લિસ્ટ કેવી રીતે જોવું તેમની માહિતી મેળવી લઈએ. તો તેના માટે તમે જ્ઞાન સહાયકની વેબસાઇટમાં જઈ અને ત્યાંથી પણ જોઈ શકો છો, અને આપણી ટેલિગ્રામ ચેનલ છે તેમાં મેં પીડીએફ આપેલી છે, તો ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક છે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોઈ અને ખાલી જગ્યાનું લિસ્ટ છે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે બીજા ટોપિક ઉપર વાત કરીએ કે શાળા પસંદગી કેવી રીતે કરવી અને શાળા પસંદગીની પ્રક્રિયા ક્યારથી શરૂ થશે. તો શાળા પસંદગીની પ્રક્રિયા છે લગભગ બેથી ત્રણ દિવસમાં શરૂ કરવામાં આવશે. કાલે માધ્યમિક માટેનો છેલ્લો દિવસ છે, ત્યારબાદ કદાચ છે એ શાળા પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અને શાળા પસંદગી કેવી રીતે કરવી તે જ્યારે શાળા પસંદગી શરૂ થશે ત્યારે તેમની માહિતી આપી દઈશ. અને શાળા પસંદગીના વિડીયો છે એ આપણે ઓલરેડી બનાવી અને ચેનલમાં મૂકેલા જ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણે પ્રાઇમરી અને માધ્યમિકની શાળા પસંદગીના વિડીયો મૂકેલા છે, જેમાં એકમાં આઠ હજારથી વધારે વ્યૂ છે અને એકમાં સોળ હજાર જેટલા વ્યૂ આવેલા છે. તો આપણા વિડીયો છે એ યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. અને બીજા રાઉન્ડ જ્યારે શરૂ થશે તો ત્યારે તેમની શાળા પસંદગી કેવી રીતે કરવી તો તેમનો વિડીયો બનાવી અને તેમની પણ માહિતી આપી દઈશ. ત્યારબાદ ત્રીજો ટોપિક છે અને મહત્ત્વનો ટોપિક કે ફર્સ્ટ રાઉન્ડમાં તમે શું ભૂલ કરી કે તમને કોઈ પણ શાળા મળી નહીં. તો જ્યારે મેં ફર્સ્ટ રાઉન્ડનો શાળા સિલેક્શનનો વિડીયો બનાવ્યો ત્યારે જ મેં માહિતી આપી હતી કે બંને એટલી વધારે શાળા સિલેક્શન કરજો. ઘણા મિત્રો એવા હતા કે તેમને વધુ માર્ક હતા અને તે કોન્ફિડન્સમાં હતા કે અમને એટલી શાળામાં છે એ મળી જ જશે, પરંતુ જે ઓછા માર્કવાળા ઉમેદવારો હતા તેમણે છે ગુજરાતની તમામ શાળાઓ સિલેક્ટ કરી લીધી હતી અને ત્યારબાદ છે એ વધુ માર્કવાળા રહી ગયા હતા અને ઓછા માર્કવાળા હતા તેમને કોઈપણ શાળા છે એ મળી ગઈ હતી. તો તમે મોટી ભૂલ અહીંયા જ કરો છો. એટલે આ વખતે કોઈપણ મિત્રો છે એ શાળા પસંદગી વખતે ખાસ ધ્યાન રાખજો કે ગુજરાતની તમામ શાળા છે તેમનું સિલેક્શન કરજો, જેમાં ધોરણ છથી આઠ અને એકથી પાંચની પણ તમામ સ્કૂલ સિલેક્શન કરજો. અને આમાં ખાસ વાત એ છે કે જ્યારે તમે કોઈ પણ છે એ કોમ્પ્યુટરવાળાને જાઓ છો શાળા સિલેક્શન કરાવવા માટે, ત્યારે તમને તે આની માહિતી આપતા નથી કે તમારે કેવી રીતે શાળા સિલેક્શન કરવું. જેથી તે કહે છે તે મુજબ તમે થોડી ઘણી શાળાનું સિલેક્શન કરો છો અને તમને કોઈ પણ શાળામાં મળતું નથી. તો જે મિત્રો છે એ કોમ્પ્યુટરવાળાને જવા ન માગતા હોય તો તેમનું શાળા સિલેક્શન હું કરી આપીશ. તેમના માટેનો જે ચાર્જ થશે તે તમારે અમને ઓનલાઈન ચૂકવવાનો રહેશે. જે મારી પાસે શાળા સિલેક્શન કરાવશે તેને હું તમામ માહિતી આપીશ કે તમારે કેટલા માર્ક છે તો તમારે કેટલી શાળાનું સિલેક્શન કરવું જોઈએ, જેથી તમને કોઈપણ શાળામાં મળી જાય. આગલી વખતે જ્યારે ફર્સ્ટ રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો હતો ત્યારે મેં બારસોથી પંદરસો ઉમેદવારો માટે શાળા સિલેક્શન કર્યું હતું અને તે તમામ ઉમેદવારો છે એ તેમને સ્કૂલ પસંદગી મળી ગઈ હતી. એવી જ રીતે માધ્યમિકમાં પણ હજારથી વધારે ઉમેદવારો માટે છે એ શાળા સિલેક્શન મેં કરી આપ્યું હતું. તો આવી રીતે સ્ક્રીન ઉપર મારા વોટ્સઅપ નંબર તમે જોઈ શકો છો. જ્યારે શાળા સિલેક્શન શરૂ થાય ત્યારે તે વોટ્સઅપ નંબર ઉપર તમારે મને મેસેજ કરી અને તમે ઘરે બેઠા મારી પાસે તમારું શાળાનું સિલેક્શન કરાવી શકો છો. તેમના માટેનો જે ચાર્જ થશે તે તમારે મને ઓનલાઈન ચૂકવવાનો રહેશે. ત્યારબાદ હવે આપણે ચોથા ટોપિક ઉપર વાત કરીએ કે શાળા પસંદગી વખતે શું ભૂલ ના કરવી. તો આપણે અગાઉ વાત કરી જ છે કે ઘણા બધા ઉમેદવારો છે એ ઓછી શાળા સિલેક્શન કરે છે. ઘણા ઉમેદવારો એવા પણ છે કે માત્ર છથી આઠની શાળા સિલેક્શન જ કરે છે, એકથી પાંચની શાળામાં સિલેક્શન કરતા નથી, તો તે મિત્રો રહી જાય છે. તો આ વખતે જ્યારે પણ તમે શાળા સિલેક્શન કરો ત્યારે છથી આઠ અને એકથી પાંચની તમામ શાળા છે તે તમે સિલેક્ટ કરી લેજો, એટલે તમને કોઈપણ જગ્યાએ છે એ શાળાની ફાળવણી કરવામાં આવશે જ. અને આ વખતે કદાચ એવું પણ બની શકે કે ઘણા મિત્રોએ રાઉન્ડ વનમાં જેનું નામ આવી ગયું હોય તેમણે રાજીનામું આપી દીધું હતું, અથવા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ન હતા ગયા તો તેમનું નામ મેરિટ લિસ્ટમાંથી કાઢી નાખવામાં આવ્યું છે. એટલે તે ઉમેદવારો છે એ તમને નડશે નહીં અને તમને કોઈપણ શાળા છે એ મળી શકે એ માટે ગુજરાતની તમામ શાળાઓ છે તેમનું સિલેક્શન કરજો, જેથી તમને આગળ જતાં પ્રોબ્લેમ ના થાય. તો આવી રીતે તમારે શાળા સિલેક્શનમાં ધ્યાન રાખવાનું છે. જો આને લગતો બીજો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જ્યાં તેમનો પણ આન્સર આપી દઈશ. અને જે મિત્રો પોતાની રીતે શાળા સિલેક્શન ના કરી શકે તે કોઈ ખોટી ભૂલ ના કરતા, તેમનું શાળા સિલેક્શન અમે કરી આપીશું. તેમના માટે જે ચાર્જ થશે તે તમારે અમને ઓનલાઈન ચૂકવવાનો રહેશે. અમારા વોટ્સએપ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જ્યારે શાળા પસંદગી શરૂ થાય ત્યારે તમે અમારા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી અને અમારી પાસે શાળા સિલેક્શન કરાવી શકો છો. તો આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે.